વજન ઘટાડવું છે? ફિકર નોટ. રોજ બપોરની આ એક વાટકી દાળ, મહિને 10 કિલો વજન તમારું આપોઆપ ઘટી જશે. આ એક વાટકી દાળ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે ઘણી બધી દાળ લેવાની છે. આ દરેક દાળની અંદર પ્રોટીન તત્વ પુષ્કળ છે, ફાઈબર છે, જે તમને ભૂખ ઓછી જગાડે છે અને તમારું વજન પણ ઘટાડે છે અને સાથે સાથે તમારા શરીરને જીમમાં જવાની જેમ કસાયેલું એવું કસાયેલું બનાવે છે. આ દાળની અંદર 5 દાળ મિક્સ છે, એટલે કે પંચરત્ન દાળ. હવે આપણે એક વાટકી તેલ મૂકવાની છે. તેલ સંતળાઈ જશે એટલે એમાં રાઈ અને જીરુંથી વઘાર કરીશું. પંચરત્ન દાળમાં ચણાની દાળ એક મુઠ્ઠી, એક મુઠ્ઠી અડદની દાળ, એક મુઠ્ઠી ફોતરાવાળી મગની દાળ, એક મુઠ્ઠી ફોતરાવાળી મગની દાળ અને સાથે સાથે આપણે મસૂરની દાળ, એમ 5 દાળ મેં લીધી છે. આ બધી જ દાળ અહીંયા એક એક મુઠ્ઠી જેટલી મેં લીધી છે, એમ કરીને એક વાટકી થાય છે, પરંતુ તમે તમારા ઘરે જેટલી ખાવી હોય એટલી ખાઈ શકો છો. તેલ ગરમ થાય, રાઈ, જીરું, હિંગ અને લાલ મરચાં, 2 લવિંગ અને ડુંગળી ઉમેરી દીધા છે મેં. આ બધી જ વસ્તુ વારાફરતી ઉમેરી સાંતળી લેવાની. ત્યારબાદ એક ટમેટું ઉમેરી દેવાનું છે. એ પછી આપણે થોડું હલાવી લેવાનું છે. આવી રીતે આપણે 1 મિનિટ સુધી આશરે હલાવીશું. હવે અહીંયા તમે જોઈ શકો છો, ગેસની આંચ મેં સ્લો ટુ મીડિયમ કરી છે. બસ આ જ પ્રોસેસથી આપણે આગળ વધીશું. તો ખરેખર આજે weight loss recipe છે એ બનાવવી ખૂબ સહેલી છે. દાળને પહેલાં ધોઈ લેવાની અને 1 કલાક સુધી પલાળવાની છે અને પછી જ આપણે પાણી નિતારી અને આ દાળને આપણે આવી રીતે વઘાર કર્યા પછી આપણે જે સાંતળેલી વસ્તુ છે એ બધી વસ્તુ 1 મિનિટ સુધી સંતળાય એ પછી પલાળેલી દાળ ઉમેર્યા પછી નમક એડ કરવાનું છે. જ્યારે દાળ ઉમેરો છો ત્યારે હળદર અને મરચું ઓલરેડી ઉમેરી દેવાનું છે. હવે અહીંયા ટેસ્ટ અકોર્ડિંગ થોડું મરચું, ગરમ મસાલો, ધાણા જીરું આ બધી જ વસ્તુ ઉમેરી અને હલાવી લેવાનું છે. લાલ મરચાંમાં આપણે 1 ચમચી કાશ્મીરી છે, તો સામે અડધાની અડધી ચમચી જેટલું રેશમ પટ્ટો, એમ બંને મરચાં મિક્સ છે. ટેસ્ટ અકોર્ડિંગ મરચાં ઉમેરવાના, ગરમ મસાલો ઉમેરવાનો. હવે આપણે સાંતળી લેવાનું છે. ઓછામાં ઓછું આપણે 1 મિનિટ સુધી બધા મસાલા કર્યા પછી સાંતળીશું. તો હવે અહીંયા આપણે એકદમ સરસ રીતે બધા મસાલા સેટ કર્યા છે. હવે 1.5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી દેવાનું છે. પાણી ઉમેરી અને એ એકદમ મીડિયમ આંચે આપણે થવા દેવાનું છે. કુકરની 4 સીટી થવા દેવાની. તો પહેલાં એક આખો ગ્લાસ અને પછી એક અડધો ગ્લાસ. એક વાટકી દાળ હોય તો 4 વાટકી પાણી લેવાનું છે. તો એવી રીતે મેં અહીંયા 1.5 ગ્લાસ પાણી લીધું છે. આપણે કુકરને ઢાંકી દેવાનું છે. 4 સીટી થવા દેવાની છે. 4 સીટી પછી જોઈ તો વાવ, સરસ મજાની આપણી બનીને રેડી છે દાળ. તો આ દાળ એકદમ સરસ weight loss recipe છે. આ દાળ બનાવવા માટે એકદમ ઓછું તેલ વપરાય છે, 1 ચમચી અડધી ચમચી. તો રોજ બપોરે નિયમિત રીતે આ દાળ જો તમે ખાશો તો ઓછી ભૂખ લાગશે. શરૂઆત ભોજનની આ દાળથી કરવાની છે.
અને એ પછી તમારે બીજું બધું લેવાનું છે. સાથે થોડી છાશ લો અને જે પણ જમો તે ભૂખ કરતાં ઓછું જમો. બની શકે તો ઘઉંની રોટી બેમાંથી એક જ લો. રોજ નિયમિત 15થી 20 મિનિટ ચાલવાનું રાખો. સાથે સાથે દિવસમાં 2થી 3 વાર હુંફાળું ગરમ પાણી પીવો. બસ આટલી ચરી પાડશો એટલે તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. જો થોડી ચરી પાડશો, સાથે આ દાળ લેશો, 10